નમસ્કાર, Ansu's Cookbookમાં તમારું સ્વાગત છે. ભાખરી હોય કે થેપલા, પકોડા હોય કે સેન્ડવિચ કે પછી રોટલી સાથે પણ ખાવી હોય તો મજા આવે તેવી ટેસ્ટી ટામેટાની ચટણીની રેસીપી જોઈશું. તો ચાલો શરૂઆત કરીએ.
તો હવે ચટણી બનાવવા માટે ટામેટાં મીડિયમ સાઇઝના ચાર લીધા છે. એને સારી રીતે વોશ કરી અને કોરા કરીને લીધા છે.
ટામેટાના મીડિયમ સાઇઝના ટુકડા કરી અને મિક્સચર જારમાં લઈ લઈશું.
તો અહીંયા દેશી ટામેટાં નહીં લેવાના, એમાં પાણીનો ભાગ વધારે હોય છે.
હવે કંઈ પણ ઉમેર્યા વિના ફાઇન પ્યુરી બનાવી લઈશું. તો પ્યુરી બની ગઈ છે. હવે ગેસ ઓન કરી અને કડાઈમાં બે ટેબલ સ્પૂન તેલ ઉમેરીશું.
તેલ ગરમ થાય પછી હાફ ટીસ્પૂન જીરું અને ચપટીક હિંગ
ઉમેરી અને ગેસની ફ્લેમ થોડીક વાર ધીમી કરી દઈશું અને બધું તેલમાં સારી રીતે મિક્સ કરી લઈશું. પછી બાકીના મસાલા ઉમેરીશું.
હવે વન ફોર્થ ટીસ્પૂન હળદર અને હાફ ટીસ્પૂન મરચું પાવડર ઉમેરી અને આપણે તેલમાં એને મિક્સ કરી લઈશું. હવે ટામેટાની પ્યુરી એડ કરી દઈશું અને બધું સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે મીઠું સ્વાદ મુજબ અને સંચળ પાવડર હાફ ટીસ્પૂન, ધાણા જીરું પાવડર હાફ ટીસ્પૂન ઉમેરી અને એકવાર આપણે મિક્સ કરી લઈશું. હવે વરિયાળી પાવડર એક ટીસ્પૂન અને ગરમ મસાલા વન ફોર્થ ટીસ્પૂન. હવે ગેસની ફ્લેમ મીડિયમ કરી દઈશું અને આને પકાવીશું. ગોળ બે ટેબલ સ્પૂન, ગોળના બદલે ખાંડ પણ લઈ શકો. હવે આ ટામેટાની પ્યુરી ઘટ ન થઈ જાય ત્યાં સુધી આપણે એને પકાવીશું અને આપણે આવી રીતે હલાવતા રહીશું. બહુ વાર નહીં લાગે, પાંચથી સાત મિનિટમાં જ ઘટ થતી દેખાશે. તો સાત આઠ મિનિટ થઈ ગઈ છે અને ટામેટાની પ્યુરી ઘટ થયેલી દેખાય છે. તો આપણે હવે ગેસ બંધ કરી અને કઢાઈ નીચે લઈ લઈશું અને વઘાર કરીશું. વઘાર બિલકુલ ઓપ્શનલ છે. એક ટેબલ સ્પૂન જે તેલમાં થોડું રાઈ અને જીરું અને હિંગ ઉમેરી અને વઘારને ચટણીમાં મિક્સ કરી લઈશું. તો તૈયાર છે ટામેટાની ચટણી. ખૂબ જ ટેસ્ટી બને છે, શાકના બદલે પણ ચાલી જાય છે.
રેસીપી પસંદ આવી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી વિડીયો લાઇક શેર કરી શકો છો. ફરી મળીશું એક નવી જ રેસીપીમાં. Thank you for watching.